નમસ્કાર દોસ્તો શાંતિ શ્રમ આપનું સ્વાગત છે ખરા સિહોરીની બજારમાં દશામાની મૂર્તિઓની ખરીદી કરવા માટે વ્રત કરતી મહિલાઓની ભારે ભીડ જોવા મળી હતી કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા ખાતે આવેલ બજારમાં લારીઓ પર દશામાના વ્રતને લીધે નાની મોટી દશામાની મૂર્તિઓના સ્ટોલ ઠેર ઠેર જોવા મળ્યા હતા જેમાં એક મૂર્તિની કિંમત બસો થી લઈ પાંચસો રૂપિયા સુધીની કિંમત જણાય છે જેમાં પવિત્ર શ્રાવણ મહિનો એટલે ધાર્મિક કાર્યનો મહિનો કહેવામાં આવે છે

વ્રત સવારે વહેલા શુભ મુહૂર્તમાં પાઠ ઉપર દશામાની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવશે ત્યારે હવે રવિવારથી દશામાના વ્રત ચાલુ થાય એટલે લોકો આજુબાજુના ગામડા લોકો થરા અને સિહોરીની બજારમાં દશામાની મૂર્તિઓ ખરીદવા કરવા માટે વ્રત કરતી મહિલાઓની ભીડ જામી હતી જેમાં ચાલુ વરસાદી વિરામ બાદ પણ સાંજ સુધીમાં મોટા પ્રમાણમાં મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું હતું બીરો રિપોર્ટ કનુજી ઠાકોર